શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગાયને માતા શા માટે કહેવાય છે? ઘરની પ્રથમ રોટલી ગાયને શા માટે ખવડાવવી જોઈએ? શું તમે જાણો છો? બધા પ્રથમ રોટલી ખવડાવે છે, પરંતુ કેટલાક લોકોને એ જ નથી ખબર કે શું કામ પ્રથમ રોટલી ગાયને ખવડાવીએ છીએ. આજે હું તમને ગાયનું મહત્ત્વ સમજાવીશ. જ્યાં શ્રી કૃષ્ણએ પણ ગાયોની મહિમા ગાઈ છે, એટલે જ તેને ગોવિંદ અને ગોપાલ કહેવાણા. ગાયોમાં 33 કરોડ દેવતાનો વાસ પણ માનવામાં આવે છે. ગાય માતાને આપણે પ્રથમ રોટલી શા માટે ખવડાવીએ છીએ? આપણા શાસ્ત્રોમાં આ નિયમ શા માટે કહ્યો છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. તો video અંત સુધી અવશ્ય જોજો, કેમ કે અધૂરું જ્ઞાન જાણવું એ હંમેશા ખતરનાક સાબિત થાય છે. માટે video પૂરો જોવાની કોશિશ કરજો. હિન્દુ ધર્મમાં આત્માને ઈશ્વરનો અંશ માનવામાં આવે છે. જો તમે ઈશ્વરની ઉપાસના કરો છો તો એ વાતનું ખાસ ધ્યાન રાખો કે તમારાથી કોઈ વ્યક્તિના હૃદયને ઠેસ ના પહોંચે. જો તમે કોઈનું અપમાન કરશો તો તેનું પરિણામ તમારે ભોગવવું પડશે. પછી તે હિન્દુ હોય કે મુસ્લિમ, શીખ હોય કે ઈસાઈ હોય, ગરીબ હોય કે ધનવાન હોય, ઈશ્વર બધામાં આત્મા રૂપે બિરાજમાન છે. જે પછી મનુષ્ય હોય કે પશુ પંખી, બધા જીવમાં ઈશ્વર વાસ કરે છે. દરેક જીવમાં આત્મા તો છે જ, એ જ પરમાત્મા છે. આપણે હિન્દુ ધર્મમાં દાનનું ખૂબ જ મહત્ત્વ બતાવ્યું છે. શાસ્ત્રોમાં પણ દાનનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે સૌથી ઉત્તમ દાન ભૂખ્યાને ભોજન કરાવવું. ભોજન કરાવવાથી કરોડો પુણ્ય પ્રાપ્ત થાય છે. બધા જીવમાં આત્મા રૂપે પરમાત્મા હોય છે. જો તેની તમે ભૂખ સંતોષીને તો તમારે એવું જ માનવું કે તમે ખુદ ભગવાનને જ ભોજન કરાવ્યું અને તમે તેની સેવા કરી છે. હિન્દુ ધર્મમાં ગાયને માતા કહે છે અને શાસ્ત્રોમાં ગાયની સેવા કરવી તેનું પણ મહત્ત્વ દર્શાવેલું છે. આપણા ઘરમાં બનતી રોટલીમાં પ્રથમ રોટલી ગાયને ખવડાવવાનું મહત્ત્વ અને તે પરંપરા છે. પૂનમ હોય કે અમાસ હોય ત્યારે અને કોઈનો જન્મદિવસ હોય ત્યારે આપણે ગાયને લીલું ઘાસ ખવડાવીએ છીએ અને આપણા વડીલો હોય જે સ્વર્ગવાસ થયા છે તેની તિથિ હોય ત્યારે પણ ગાયને લીલું ઘાસ ખવડાવીએ છીએ. સનાતન ધર્મમાં કહેવાયું છે કે આપણા મૃત્યુ પછી ગાય માતા જ આપણને વેતરણી નદી પાર કરાવે છે. ગાયના શરીરમાં 33 કરોડ દેવતા વાસ કરે છે, માટે તેની સેવા ઉત્તમ માનવામાં આવે છે. ઘણા રિસર્ચ ઉપરથી તારણ કાઢ્યું ત્યારે ખબર પડી કે ગાય માતામાં પોઝિટિવ એનર્જી હોય છે અને ગાયની સેવા કરવાથી નેગેટિવ એનર્જી દૂર થઈ જાય છે. ગાયને સવારની રોટલી ખવડાવો ત્યારે રોટલીમાં ગોળ મૂકીને ખવડાવવાથી જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જે ઘરના લોકો ગાય માતાની સેવા નિસ્વાર્થ ભાવે કરે છે તે ઘરમાં સદૈવ લક્ષ્મી માતાની કૃપા રહે છે. જીવનમાં ક્યારેય વિઘ્નો આવતા હોય તો તે દૂર રહે છે. જે લોકો શહેરમાં રહે છે ત્યાંના દોડધામ ભર્યા જીવનમાં અને ત્યાં જગ્યાના અભાવે ગાય માતાને ઘરમાં રાખવી સંભવ નથી. પણ જો તમારે જ્યાં ગૌશાળા કે જ્યાં ગાયો હોય ત્યાં તમારે તેની સેવા અવશ્ય કરવી જોઈએ. બને ત્યાં સુધી ગાય માતાને વાસી રોટલી ન ખવડાવવી. વાસી રોટલી ખવડાવવાથી પાપના ભાગી બનીએ છીએ અને ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગાયની સેવા કરવી કે ગાયને લીલું ઘાસ અને રોટલી ખવડાવવાથી મનુષ્યના નવગ્રહ શુભ ફળ આપે છે. કારણ કે ગાય માતામાં હિન્દુ ધર્મના બધા જ દેવી દેવતાઓનો વાસ છે. ગાયની સેવા કરવાથી બધા જ દેવી દેવતાઓની સેવા થઈ જાય છે. હિન્દુ ધર્મમાં જ્યારે કોઈ પૂજા પાઠ થાય અને જે દીપક જલાવવામાં આવે છે તે પણ ગાયના ઘીનો દીપક જલાવે છે. તેથી ગાય માતાની અને દેવી દેવતાઓની કૃપા થાય અને ઘરમાં સુખ શાંતિ આવે. ગાયને રોજ રોટલી ખવડાવવાથી પિતૃદોષ પણ નાશ થાય છે. ગાયના છાણાની ધૂણી કરવાથી ઘરમાં નેગેટિવ એનર્જી દૂર થઈને પોઝિટિવ એનર્જી આવે છે. શિવલિંગ પર ગાયના દૂધનો અભિષેક કરવાથી બીમારી દૂર થાય છે. જો તમારે ક્યારેક જમીન કે ઘર લેવાનું હોય તો તે જમીન શુભ છે કે નહીં એ જાણવા માટે જો તમે ગાય માતાને એ જગ્યા પર લીલું ઘાસ નાખો અને જો એ ઘાસ શાંતિથી ખાઈ લે તો ખબર પડે કે જમીન સારી છે.
ગૌમૂત્રનો ઉપયોગ પણ દવાઓમાં થાય છે અને ગૌમૂત્રના લાભ તો ગણીએ એટલા ઓછા છે. પૂજા પાઠ હવનમાં પણ ગૌમૂત્રનો ઉપયોગ શુદ્ધિકરણ માટે થાય છે. જો સપનામાં ગાયના દર્શન થાય તો તે પણ લાભકારી છે અને ગાય માતા કેટલાય ગુણોથી ભરપૂર છે. વાત કરવા બેસીએ તો વાત જ પૂરી ન થાય, માટે તેને માતાનો દરજ્જો આપ્યો છે. જે મનુષ્ય ગાયનું પાલન પોષણ અને રક્ષા કરે તો ગાય પણ માનવીની રક્ષા કરવા સમર્થ છે. જો તમારા ગ્રહો સારા હોય કે ન હોય, તમારો સમય સારો ન હોય તો પણ તમારે તમારી ફરજ બજાવવા રોજ સવારે ગાય માતાને ગરમ રોટલી ખવડાવીને આપણા ધર્મનું પાલન કરવું જોઈએ. જે ગાય માતા આપણું ભાગ્ય બદલી નાખવાની તાકાત રાખે છે. તમે કર્મ પર વિશ્વાસ રાખો, રાશિ પર નહીં. રાશિ તો રામ અને રાવણની પણ સરખી જ હતી, પણ નીતિએ તેમને તેના કર્મ પ્રમાણે ફળ આપ્યું. તેથી મિત્રો, ગાયની સેવા ઉત્તમ સેવા છે, જાગતા દેવી દેવતાઓની સેવા છે, માટે ગાયની સેવા કરવી શુભ મનાય છે. મિત્રો, તમને આ video ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.